હાલો, જય સ્વયંભૂ, સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ. આજે મિત્રો, એ ધર્મપ્રેમી ભાઈઓ, વડીલો, મિત્રો, બાળકો, માતાઓ, આજે આનંદ કરવાનો છે. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને પ્રશ્ન કરો, પ્રશ્ન પૂછો. જય માતાજી. જે કાંઈ તમને આનંદ આવે એ પ્રશ્ન પૂછો, સત્સંગ. હા, જય સ્વયંભૂ લાય છે તો તમને આનંદ હોય ને એ પ્રશ્ન પૂછો. સચમાં લાઈક કરો, કોમેન્ટ લખો. જેને જે પ્રશ્ન હોય સત્સંગ રૂપી પ્રશ્ન કરજો વાલા, ધાર્મિક પ્રશ્ન કરજો. આજ આનંદ કરવાનો છે બસ. અહીંયા અહીંયા આવે છે, અહીંયા સારું લાઈ થઈ કા ચશ્મા પહેરી દઉં. હમ અહીંયા રેડી છે લે. ઓમ એ ઓમ હર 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 મહાદેવ, બોલો ઓમ નમઃ શિવાય. ઓમ હર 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 મહાદેવ, બોલો ઓમ નમઃ શિવાય. શિવની જટામાં ગંગા બિરાજે, ચંદ્ર બિરાજે લલાટ, બોલો ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ હર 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 મહાદેવ, બોલો ઓમ નમઃ શિવાય. Not ઓમ શિવની જટામાં ગંગા બિરાજે, ચંદ્ર બિરાજે લલાટ, બોલો ઓમ નમઃ શિવાય. ઓમ હર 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 મહાદેવ, બોલો ઓમ નમઃ શિવાય.
એક હાથમાં ત્રિશુળ બિરાજે, ડમરું નો થાય નાદ, બોલો ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ હર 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 મહાદેવ, બોલો ઓમ નમઃ શિવાય. જય માતાજી વાલા મિત્રો, જય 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 માતાજી. આમાં જય માતાજી લખીને આવ્યું છે. આ નામ શું લખ્યું છે? જય માતાજી, જય માતા. જય શું છે? જય જયવીલ પરમાર. આ જયવીલભાઈ પરમાર ઇંગ્લિશમાં ઓછું આવડે છે એટલે તોય આવું વાંચ્યું છે. જયવીલભાઈ પરમાર એવું લખ્યું છે. જય માતાજી, જય માતાજી. આ પ્રશ્ન હોય એ કરો વાલા, ધાર્મિક પ્રશ્ન પૂછો કાંઈ. હમ હમ જય માતાજી લખ્યું છે ને. હમ
બાળક લઈને પાર્વતીજી.
તો જીવનમાંથી જાય તો તો ભાઈ જોયા જે થાય, એ સમજણ જીવનમાંથી જાય જે. અરે પશુ કી પનિયા બને, પશુ કી પનિયા બને, નરકા કશું ન હોય, પણ જો ઉત્તમ કરણી કર છલે તો નરકા નારાયણ હોય. વાલા, ઉત્તમ કરણી કર છલે તો નરકા નારાયણ હોય. પશુના સાંભળામાંથી બધું જ બને છે, પણ માણસનું કશું કામ આવતું નથી. પણ આ એક માનવ શરીર એવું છે કે તે નારાયણમાં મળી જાય છે. જો કૃપા હોય સદગુરુદેવની તો નરમાંથી નારાયણ બની જવાય ભાઈ. એટલા માટે આ જીવે કલ્પી લીધેલી એક ભ્રાંતિનું સ્વરૂપ હું તને હે જીવ સમજાવું છું. માનો કે એક વ્યક્તિ એક વ્યક્તિ સતના સમય રાતના સમયમાં ચાલ્યો જતો હતો અને સ્વભાવનો બીકણ હતો અને તે રસ્તા પર ભૂત થાય છે તેવી તેને વાત સાંભળેલી ખાલી. આથી તેના મનમાં ડર બેસી ગયો. ચાલતા ચાલતા તેને જોયું તો રસ્તાની એક બાજુ તેને ભૂત દેખાવા લાગ્યું ભાઈ, કારણ કે બ્રહ્મણા છે ને એને ભૂત દેખાવા લાગ્યું કાળા રંગનું અને કપડા વગરનું. આ ભૂત જોઈને તે પાછો ફર્યો ફરી ગયો અને ભાગવા લાગ્યો. ત્યાં રસ્તામાં તેને એક માણસ સામો મળ્યો. હા, જય માતાજી. પછી કે કે ઠાકોર વોલ વલોગ બે હજાર સાત મેં લાઈક કરી છે બાપુ. હા, જય હો, ધન્યવાદ ધન્યવાદ પ્રભુ, જય હો તમારી જય હો. હા ભાઈ કે કે ઠાકોર સાહેબ, જય હો તમારી. હા, જય માતાજી. હા, કે કે ઠાકોર. કરશનભાઈ, હા કરશનભાઈ તમારી જય હો. બે હજાર સાત ઠીક લાઈક કરી છે. હા બરાબર. હા, એટલે તમારી ચેનલ જડતી નથી મને. ચેનલનું શું નામ છે? જરાક ચેનલનું નામ બોલો. તમારી ચેનલ હોય તો એનું નામ બોલો તો. કે કે ઠાકોર વ્લોગ મેં લાઈક કરી છે બાપુ. હા બરાબર. તો એમાં તમે તમારી ચેનલનું નામ લખીને મોકલાવો એટલે હું બોલું. પછી મને માણસ છું એટલે સટ જડે નહીં. કે કે ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. તો એક માણસ આ ભાઈને સામો મળ્યો.
ગોપાલ મોકલાયું છે.
તેણે આ ભાઈને પૂછ્યું, અરે ભાઈ
કે એક વાટકી ગોપા કે વાટું કે મંદિરે જાય ને લેતી જાય
આમ ભાગો છો કેમ? તે ભાઈ બોલ્યા, અરે ભાઈ તમે તે તરફ જતા નહીં, એ બાજુ તો કાળું ભૂત છે.
પલાળવાની છે.
પેલા જે અનુભવી માણસને ખ્યાલ હતો કે એ તો ઝાડનું બાળેલું થૂથું છે ભાઈ, તેને આ ભાઈ ભૂત માની બેઠા છે.
લઈ દીધો.
ત્યારે તેને સમજાવતા કહ્યું, શાંત થાવ અને ચાલો મારી સાથે. અને ત્યાં જઈને તેણે નક્કી કરાવ્યું, જુઓ ભાઈ આ ઝાડનું થૂથું બાળેલું છે, એ કાળું છે. પેલા મુસાફરને વિશ્વાસ આવ્યો અને તેની સાથે તે પાછો ફર્યો.
લાઈટ આવી લાગે.
અને પછી તે ભાઈને કહ્યું કે તમારી મનની કલ્પના આ તમારા મનમાં ભૂત કર્યું, ભૂત ઊભું કરી દીધું ને ભાઈ.
કે છે બાપુ, એક ભજન
બ્લોગ. હું બજરંગ બલી
એક ભજન સુનાવો બાપુ.
બાપુ એક ભજન સુનાવો. જય બજરંગ બલી, જય બજરંગ બલી. આ બાપુ એક ભજન સુનાવો. હા, ભજન સુનાવી.
ભોળાનાથના મંદિર
હા,
અને બે કાંઈ કામ નથી.
નિર્ગુણ ગાય.
ગુરુજી મારા, ગુરુજી મારા આવે એ હજી મને ઝીણો ઝીણો નાખજો.
ના ના, અહીંયા
આવેલો મનખો સુધારો.
હા હા, એ એ આવેલ મન ખોશ, આવેલ મન ખો સુધારો ગુરુજી મારા, આવેલો મન ખો સુધારો એ ગુરુજી મારા, આવેલો મન ખો સુધારો.
તમારી મારી
જય દ્વારકાધીશ બાપુ, ક્યાંથી લાવી છે?
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
બેના તો સારું
અમે ઢસા પાસે ખીજડીયા ગામથી લાઈ છે પ્રભુ. જય દ્વારકાધીશ.
જતું ને દાડી અમારે
એ જી મન ઝીણો ઝીણો એ નાદ સાંભળાય, ગુરુજી મારા આવે છે.
કે કે ઠાકર બ્લોક ચેનલનું નામ છે કે કે ઠાકર બ્લોક બે હજાર સાત.
જય દ્વારકા. હે, કે કે ઠાકોર બ્લોગ બે બસો સાત ચેનલ નામ છે બાપુ. હા, બરાબર છે. આ રેડી આવડો આ છે બ્લોગ
એ આઠ
બ્લોગ બસો સાત ચેનલ નામ છે બાપુ. હા, બરાબર, કે કે ઠાકોર બ્લોગ. હા હા, સારું, ગોતી લઈશું પ્રભુ. હવે બોલશું અમે અને પછી એની ચેનલ ગોતી લઈશું અને અમે પણ લાઈક કરશું, શેર કરશું, કોમેન્ટ પણ કરશું વાલા તમારી ચેનલને. હા, જય દ્વારકાધીશ.
કચરા કાઢે છે.
હા, અને આ ભાઈને અનુભવી માણસ મળી ગયો એટલે નક્કી કરાવી દીધું કે જો આ ભૂત નથી, એટલે એની ભ્રમણા વહી ગઈ. એમ બધો આપણા મનમાં ભ્રમણા છે, બસ એ ભ્રમણાને કાઢવાની છે વાલા દોસ્તો મિત્રો. એ ભ્રમણા જો નીકળી જાય તો સ્વયં પરમાત્મા આત્માનો અનુભવ સાક્ષાત છે, છે ને છે, સાક્ષાત્કાર પડ્યો જ છે, અંદર છે જ, અનુભવ છે જ, પણ કોઈની જરૂર છે શાનની.
આવી રીતે આ મુસાફરને જેમ ભ્રમણા કાઢી એમ કોઈ સદગુરુ મળી જાય ને તો ભ્રમણા દૂર થઈ જાય. ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં ફરે. એ આ ભ્રમણાને ભાંગ્યા વિના રે ભવના ફેરા નહીં ફરે ઓજી.
આત્માને ઓળખ્યા.
આત્માને ઓળખ્યા વિના રે એ જ લખ સોરાશી નહીં તો મટે ઓજી. આ બ્રહ્મણાને ભાંગ્યા વિના રે ભવના ફેરા નહીં તો મટે ઓજી. એવો હસલો ને બગલો રે રંગે રૂપે એક છે ઓજી. એ તો એની બોલે હે એ તો એની આ બોલી થકી એ તો એના આહારથી ઓળખાય જો.
આહાર.
આ ભ્રમણાને ભાંગ્યા વિના રે ભવના ફેરા નહીં તો ફરે ઓજી. આત્માને ઓળખ્યા વિના રે લખ સોરાશે એ નહીં તો મટે ઓજી. હમ હા, ઓમ નમઃ શિવાય. આરતીનો ટાઈમ પણ થઈ ગયો છે, તો હવે આરતીનો ટાઈમ થયો, અત્યારે બંધ કરીએ, પછી રાત્રે આપણે કરશું લાઈવ. હવે અત્યારે તો શું છે, ટાઈમ થઈ ગયો ને. સત્ય સનાતન ધર્મ જય સ્વયંભૂ. કરી દે.